હનુમાન દાદા બિરાજમાન છે. તો હજી કામ બહુ ચાલુ છે, બહુ રિસ્ક લેવા જેવું નથી આમ જોઈએ તો. જે તમને આ બધી જગ્યા દેખાય ને એ આજથી પચીસો છવ્વીસો વર્ષ જૂની આ જગ્યા છે. આપણે ઘણું રિસ્ક નહીં લઈએ. અને અહીંથી નીચે જવા માટેની સીડી છે. તો કહેવા મતલબ કે જે સોલંકી યુગ હતો ગુજરાતની અંદર, એ સમયની આ તમામ ઐતિહાસિક સ્થળ છે. અને આની વાત કરીએ તો તમે નીચે રચના છે, કેમેરામાં તમે જોઈ શકો છો. અને આપણને આ મહેલ હતો કે શું વસ્તુ છે એનો કોઈ આઈડિયા નથી કે કમસે કમ પાંચ છ ફૂટના અંદર કૂવા બનાવેલા છે. હવે શું કારણથી બનાવેલા એ આપણે હવે આ મકાનની અંદર શું હતું આપણને એક્ઝેક્ટ કોઈ આઈડિયા નથી આવતો. જો અહીંયા એ સમયનો કોઈક મંદિર છે, આ મંદિર છે, તમે જોઈ શકો છો. એ સમયનો અઠ્યાવીસો વર્ષ જૂની વાત છે. અહીંયા તમે જોઈ શકો છો જે ઉપરના જે આ બધો વસ્તુ દેખાય ત્યાં મકાન હતા એવું આપણને અહીં જાણવા મળ્યું છે. તો મિત્રો, વડગામનો જે બહારનો ભાગ છે તેનો નજારો કંઈક આ પ્રકારનો છે અને અંદરના ભાગમાં તળાવ છે અને અહીં એક જગ્યા ઉપર ખોદકામ ચાલુ છે. તો આપણે અંદર જઈએ અને જોઈએ કે કઈ પ્રકારનું ખોદકામ ચાલુ છે. તમે મિત્રો અહીંયા જોઈ શકો છો, એ એક્ઝેક્ટ જે તળાવ છે ને, તળાવની બાજુમાં અહીંયા ખોદકામ ચાલુ છે. મારા અંદર પણ મેં યુટ્યુબની અંદર પહેલો બીજા નંબરનો વીડિયો છે જે આ રીતે જે પુરાતત્વ વિભાગનું જે ખોદકામ ચાલી રહ્યું છે તેનો વીડિયો અપલોડ થશે. એટલે બીજો મિત્રો બહુ મહેનતથી આ વીડિયો બનાવશું, એટલે મિત્રો મંડળમાં બધા શેર કરજો. તો મિત્રો, તમે સામે જે દિવાલ જોઈ રહ્યા છો તે ચોવીસો વર્ષ જૂની આપણી ઐતિહાસિક ધરોહર છે. અને આ જે જગ્યા છે એ આપણા માનનીય વડાપ્રધાન એટલે કે જે Vadnagar ગામ છે ત્યાં જે એમનું જે તળાવ છે શર્મિષ્ઠા તળાવ, તમે જોઈ શકો છો, એની એક્ઝેક્ટ બાજુમાં મળી આવ્યું છે. હાલ તેનું રિનોવેશન કામ ચાલી રહ્યું છે, તમે અહીં જોઈ શકો છો. અહીં માણસો કામ પણ કરી રહ્યા છે. અહીં તમે આ બાજુ પણ હું તમને બતાવું કે લોકો રિનોવેશનનું કામ પણ કરી રહ્યા છે, એટલે આપણા માટે ગૌરવની વાત છે. અહીંયા રિનોવેશન પણ ચાલી રહ્યું છે. જો આ બાજુ જોઈ શકો છો, માણસો રિનોવેશનનું કામ પણ કરી રહ્યા છે. એટલે આને બહુ સાચવીને કામ કરવું પડે છે, કારણ કે જે આ તરો ઐતિહાસિક ધરોહર છે તે આજથી ચોવીસો વર્ષ જૂની વસ્તુ છે ને એ આજની પેઢીને જોવા મળે એટલે આપણા માટે ગૌરવની વાત છે. કારણ કે આની તમે ઈંટો જોઈ શકો છો, આજની ઈંટો અને એ સમયની ઈંટો તો ઘણો તફાવત છે. મજબૂતીમાં વાત કરીએ તો પણ ઘણો તફાવત છે. આજકાલની જે ઈંટો છે એ સરખી પચાસ વર્ષ પણ ચાલતી નથી અને આજે જે ઈંટો તમે આ જોઈ શકો છો એ ચોવીસો વર્ષ થઈ ગયા છે તો પણ હજુ તેવીની તેવી સ્થિતિમાં છે.
તો મિત્રો, જે અવશેષો જે ખોદકામ દરમિયાન જે નીકળ્યા છે એની બાજુમાં એની સાથે સાથે એક આપણને દિશા યંત્ર પણ મળી આવ્યું છે. તે અહીંથી જે માણસો કામ કરી રહ્યા છે એમના દ્વારા જાણવા મળ્યું છે. તો આ દિશા યંત્ર છે, તમે જોઈ શકો છો, જે આપણે આજના માણસોને લગભગ આને ખબર ના પડે એ ટાઈપની અહીંયા ભાષા પણ ઉપયોગ કરવામાં આવી છે. તમે અહીં જોઈ શકો છો. હવે મને પોતાને બી ખબર નથી કે આ કયો મૂળાક્ષર છે, જુઓ, પણ આને દિશા યંત્ર કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો ઉપરથી. કાકા, આપણે થોડુંક ખબર હોય તો થોડું માહિતી આપશો આના વિશે થોડુંક?
હા સાહેબ, આ છે ને દિશાયંત્ર કહેવામાં આવે છે.
હા હા, વાંધો નહીં, તમે અહીંયા બેસી જશો.
અને એ વખત એ વખત એમ કે નીકળ્યું તારીએ અમે કોમ કરતા તે વખત આ દિશાયંત્ર ચક્ર નીકળ્યું.
હા હા, તમે કામ કરતા એ વખત નીકળ્યું હતું એમ? એટલે મૂળ ચોવીસો પચીસો વર્ષ પહેલાં લોકો આનો ઉપયોગ.
હા, અમારા અમારા અભિજીત સાહેબ ખરા ને, એમનું અમારા સાહેબ નિષ્ણાતોને કહેવું એવું છે કે એમ કે બે હજાર ચોવીસો આસપાસનું વર્ષનું જૂનું છે.
હા હા
અમારા સાહેબ અભિજીત સાહેબ છે, એમનું કહેવું એવું થાય.
હા
અમારા નિષ્ણાત છે રે, મેં અમારા સાહેબ છે.
હા, એટલે પહેલાં લોકો ચોવીસો પચીસો વર્ષ પહેલાં દિશા માટે આનો ઉપયોગ કરતા એમ ને?
હા આ દિશા માટે એમ અમારા સાહેબને કહેવું એવું થાય કે આનો ઉપયોગ કરતા દિશા ભટકાઈ જાય હોય તો આના ઉપરથી ખબર પડી જાય.
હા હા.
ઉત્તર, દક્ષિણ, પૂર્વ, મને દિશા યંત્ર કહેવામાં આવે છે.
તો મિત્રો, તમે આ પ્રકારના વિડીયો લગભગ પહેલી વાર જોતા હશો કે પહેલાં આપણે જે પચીસો વર્ષ પહેલાં જે આપણા પૂર્વજ હતો એ આવા પ્રકારના જે દિશા યંત્ર હતો, જે પથ્થરો ઉપર બનેલું જે દિશા આપણને સૂચવતું, એ આ વસ્તુનો ઉપયોગ કરતા તમે જોઈ શકો છો.
લિપિ ભાષામાં.
અને લિપિ ભાષામાં જે આપણે દેવ લિપિ એવી કઈ ભાષા છે આપણને એક્ઝેક્ટ ખબર નહીં, પણ એ ભાષાના ઉપયોગ કરતા તમે અહીંયા પણ જોઈ શકો છો, આ બાજુ પણ જોઈ શકો છો, અહીંયા સામે પણ જોઈ શકો છો. ને અહીંયા જુઓ, આ જે અંગ્રેજીનો આપણે છ એટલે છ અંક આવી એ ટાઈપનું છે, અહીંયા પણ છે. ને જે અહીંયા ખોદકામ ચાલી રહ્યું છે એની એક્ઝેક્ટ અહીંયા બાજુમાં નીકળેલું છે. મિત્રો, તમે જે અવશેષો છે એના ઉપરના ભાગમાં તમે જોઈ શકો છો કે કમસે કમ પાંચ છ ફૂટના અંદર કૂવા બનાવેલા છે. હવે શું કારણથી બનાવેલા એ આપણને આઈડિયા નથી, પણ આ ટાઈપના કોઠા બનાવેલા છે. એક, બે, ત્રણ, ચાર એવા અલગ અલગ દસથી બાર કોઠા બનાવેલા છે. અને આ ટાઈપ જે જમીનની અંદર નીકળેલું છે. અને હવે અહીં કોઈ મકાન હતું, મહેલ હતું કે શું હતું એ આપણને આઈડિયા નથી, પણ તમે જે કેમેરામાં જોઈ જોઈ રહ્યા છો એ ટાઈપનો આ સ્ટ્રક્ચર છે. આ બાજુ પણ છે, આ બાજુ પણ જો દસથી બાર ફૂટ અંદાજે છ સાત ફૂટના ખાડા છે. અને દિવાલની વાત કરીએ તો દિવાલની પહોળાઈ અંદાજે બે ફૂટ જેટલી છે દરેક ખાડા વચ્ચે. અને અહીંયા પણ પહોળાઈની વાત કરીએ તો અઢીથી ત્રણ ફૂટની અહીંયા પહોળાઈ છે.
હવે આ સીડી દેખાય, સીડીથી આપણે ઉપર જઈશું. જે સામે આ દેખાય છે જોઈ શકો છો. આ સીડી દ્વારા આપણે હવે ધીરે ધીરે ઉપર જઈએ. મિત્રો, તમે આ જોઈ રહ્યા છો તે આજથી પચીસો વર્ષ જૂના જે અવશેષો નીકળ્યા છે તેનું રિનોવેશન કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, જે તમને મેં વાત કરી એ પ્રમાણે જે પાછળના જે તળાવનો જે તળાવ છે એના ઉપરના ભાગમાં જે જગ્યા દેખાતી હતી એ જગ્યા આ છે, જે આજથી ચોવીસો પચીસો વર્ષ જૂનું આ ઐતિહાસિક સ્થળ છે. અને આની વાત કરીએ તો તમે નીચે રચના છે કેમેરામાં તમે જોઈ શકો છો. અને હાલ એ રિનોવેશનનું કામ અહીં ચાલી રહ્યું છે. હવે આપણને મહેલ હતો કે શું વસ્તુ છે એનો કોઈ આઈડિયા નથી, પણ તમને જેટલું શક્ય છે એટલું બતાવવાનો પ્રયત્ન કરીશ. પણ જે આ જગ્યા તમે જોઈ રહ્યા છો એ આજથી ચોવીસો પચીસો વર્ષ જૂની આ જગ્યા છે. તો મિત્રો, આપણે અહીંયા છે, શું નામ તમારું?
નિશવ.
નિશોભાઈને આપણે પૂછીશું કે જે આ ઐતિહાસિક સ્થળ છે જે Vadnagar ની અંદર જે ખોદકામ દરમિયાન નીકળેલું છે, તો આપણે અમને પૂછીશું કે આ વસ્તુ શું છે અને કઈ રીતે જમીનમાંથી નીકળ્યું છે. આપણે કંઈ સમજાવી શકશો થોડું?
સમજાવી દઉં. આ બે હજાર ઓગણીસમાં ખોદકામ ચાલુ કર્યું હતું ભારત સરકાર દ્વારા, અને આ પુરાતત્વની સાઇટ ચાલે છે.
હા હા હા
આમાં અનેક અનેક અવશેષો મળે છે. એક લાખથી ઉપર અવશેષો મળેલા છે અહીંયા કે ઉપર
કેટલા? એક લાખથી ઉપર અવશેષો મળે. અવશેષોમાં શું શું વસ્તુ મળી આપણે?
અવશેષોમાં જે અમુક રાજાઓના સિક્કા, એ બધા અનેક અનેક અવશેષો અહીંયાથી મળેલા છે.
હા, સિક્કા અને ચા.
રાણી સાહેબ સિક્કા, એ બધા જે અમુક અમુક રાજાઓના મૌર્ય કાળ વખતના જે સિક્કાઓ ચાલતા હતા એ બધા સિક્કાઓ મળેલા છે.
હા હા
અને આ સાઈડ રહી એ અઠ્યાવીસો વર્ષ જૂની સાઈટ અહીંયાથી મળેલી છે.
હમ આ રે અઠ્યાવીસો વર્ષ જૂની સાઈટ છે.
હા, આ અહીંયા બધા લેવર જોઈ શકો છો તમે, સ્ટેપ બાય સ્ટેપ મારેલા છે.
અને આ હા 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 જે આ અઠ્યાવીસો વર્ષ જૂની સાઈટ છે આ.
હા, પચીસોથી અઠ્યાવીસો વર્ષ જૂની સાઈટ છે આ રહી.
હા, અને આ સાઈડની વાત કરીએ તો આ સાઈડ એમાં આવી છે.
આ આખી સાઈડ એમાં જ આવી ગઈ. હા, અને આના માધ્યમથી આ વિશ્વનું બીજા નંબરનું મ્યુઝિયમ બનવા જઈ રહ્યું છે.
હમ હા મિત્રો, તમે આ સાઈડ જોઈ રહ્યા છો એ તમને હું આગળ બતાવીશ જે વિશ્વનું બીજા નંબરનું મ્યુઝિયમ બનવાનું છે. બીજી વસ્તુ કે અહીં કંઈ માનવના અવશેષો મળ્યા ખરી અંદરથી કંઈ?
હા, માનવના અવશેષો મૌર્ય કાળ વખતથી જે જે કાળ ચાલુ થયા એ બધા કાળના અવશેષો અહીંયાથી મળેલા છે.
હા હા એવું. તો મિત્રો, આપણે અંદર આવી ગયા છે પરમિશન લઈને, એટલે આપણે જોઈએ, તમને જેટલું શક્ય છે એટલું બતાવવાનો પ્રયત્ન કરું. જે તમને આગળ સમજાવ્યું પ્રમાણે આ તમામ વસ્તુઓ અહીંયા કંઈક લખેલું છે બે હજાર ચૌદ. મિત્રો, નસીબદાર નસીબદાર હોય ને એ લોકોને જ આવું જોવા મળે.
તમે અહીંયા જોઈ શકો છો, હજી કામ બહુ ચાલુ છે, બહુ રિસ્ક લેવા જેવું નથી. આમ જોઈએ તો જે તમને આ બધી જગ્યા દેખાય ને એ આજથી પચીસો છવ્વીસો વર્ષ જૂની આ જગ્યા છે. આપણે ઘણું રિસ્ક નહીં લઈએ. અહીંયા તમે જોઈ શકતા હોય તો આ પ્રકારનું બધું છે. હવે આ મકાનની અંદર શું હતું આપણને એક્ઝેક્ટ કોઈ આઈડિયા નથી આવતો. જો અહીં ભોયરા જેવું છે, અહીંયા ત્રણ ચાર બાયનું પહોળાઈનું કંઈક છે. જેટલું બને એટલું તમને રિસ્ક લઈને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અહીંયા પણ કંઈક ખોદકામ કરેલું છે. મિત્રો, હું લગભગ સૌ પ્રથમવાર અઠ્યાવીસોથી પચીસો વર્ષ જૂની જે આપણે ઐતિહાસિક ધરોહર છે તેનો તમને અહીં આ કેમેરા દ્વારા પ્રથમવાર બતાવવાનો આટલું જોખમ લઈ રહ્યો છું. અહીંયા જો, અહીંયા એ સમયનો કોઈક મંદિર છે. આ મંદિર છે, તમે જોઈ શકો છો, એ સમયનો અઠ્યાવીસો વર્ષ જૂની વાત છે. અહીંયા તમે જોઈ શકો છો, લગભગ આ રહ્યો પચાસથી સાઠ ફૂટ નીચે ખાડો છે. એટલે કહેવાનો મતલબ કે આટલું પૂરણ થઈ ગયું. હવે આ મહેલ હોય કે કંઈ ખબર પડતી નથી. અને આ બધું વસ્તુ હાલ વિસનગર તાલુકાના Vadnagar ગામની અંદર છે, જે આપણા વડાપ્રધાન મોદી સાહેબનું જે ગામ છે ત્યાં. અને ઉપર છતથી ઢાંકી દેવામાં આવ્યું છે, કારણ કે વરસાદ બરસાદ આવે તો પાણી ના ભરાય એટલા માટે. તમે જોઈ શકો છો. તો હવે આપણે ધીરે ધીરે બહાર નીકળીએ. અહીંથી તમને થોડુંક બતાવો. અને ચિકન બીકન બધું મળ્યું છે ને?
અમારે ઘણું મળેલું.
અને તમે આ ખોદાવતા અહીંયા હાજર હતા,
હાજર છે ને, અમે છીએ કામ કરવા વાળા છે.
અહીંયા કામ જ અમે કરતા હતા.
કામ તમે કરતા હતા?
આ કામે
તો મિત્રો, જ્યારે ખોદાતું હતું જે તમે જોઈ રહ્યા છો એ હાજર હતા, એટલે નસીબદાર કહેવાય કે આજથી અઠ્યાવીસો વર્ષ જે વસ્તુ હતી એ અમને જોવા મળી.
મળે.
અને મિત્રો, અહીંયા શેડ બની રહ્યો છે. જે આ વસ્તુ તમે નીકળ્યું છે, જે આ નીકળ્યું છે એને ઢાંકવા માટે અહીં શેડ બની રહ્યો, જેથી ચોમાસામાં કેવી કંઈ હોય તો આ છે જે ખોદેલું છે એની અંદર પાણી ના ભરાય એટલા માટે. તમે જોઈ શકો છો ઉપર છત લગાવેલો છે, કારણ કે વરસાદ આવે તો પાણી ભરાઈ જાય એટલા માટે આ છતની વ્યવસ્થા કરેલી છે.
તો અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે. તમે જોઈ શકો છો કે આપણે અહીંયા જે આ નગર નીકળ્યું અને અહીંથી નીચે જવા માટેની સીડી છે. તો કહેવા મતલબ કે જે સોલંકી યુગ હતો ગુજરાતની અંદર, એ સમયની આ તમામ છે, આ ઐતિહાસિક ધરોહર છે. આ બાજુ પણ કંઈક મૂર્તિ છે. એટલે કહેવાનો મતલબ કે ત્યાં ઉપર આ કિલ્લો હશે, કિલ્લા ટાઈપનું નગર છે. મારી આઈડિયા પ્રમાણે કહું, ઉપર કિલ્લો હશે ને આ અહીંથી પ્રજાને આવવા માટે ગેટ છે અને અહીંથી આ નીચે જે તળાવ છે ત્યાં કદાચ આપણે અંદાજો એવો લગાવી શકીએ કે ત્યાં પાણી ભરવા માટે જતા હશે જે નગરના અહીંયા લોકો હશે. તમે જોઈ શકો છો, જુઓ અહીંથી નીચે, અને અહીં તમે જોઈ શકો છો કે આ પથ્થર અલગ જ પ્રકારના પથ્થરો છે. મિત્રો, આવા ઐતિહાસિક સ્થળો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો હાલ જ, કારણ કે આવી અનેક જગ્યાઓ તમને આ ચેનલ ઉપર જોવા મળશે. જો અહીંયા કંઈક દેવીની મૂર્તિ હોય એવું છે, અહીંયા પણ દેવીની મૂર્તિ હોય દેખાય છે તમને. અને આ છે તળાવનો નજારો. તો મિત્રો, આ બધી જગ્યા દેખાય છે એ તમામ આપણે વિડીયોમાં બતાવી દીધી. આપણે આની અંદર નીચે જઈને બતાવ્યું, જે અહીંથી વીસથી પચીસ ફૂટ નીચે ભોયરાની અંદર જે અવશેષો મળી આવ્યા હતા અને અહીંથી ચડવા માટે એ સમયની પ્રજાને ચડવા માટેની આ પગથિયા છે મારા અંદાજ પ્રમાણે. અને હવે આપણે ધીરે ધીરે નીચે જઈશું.
તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.